મધ્યપૂર્વ ધીમે ધીમે એક મોટા યુદ્ધ તરફ આગળ વધી રહ્યું છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ સાતમા દિવસે પણ ચાલુ છે. ઈરાન દ્વારા છોડવામાં આવેલી મિસાઇલોને ઇઝરાયેલી હવાઈ સંરક્ષણ પ્રણાલી દ્વારા નિષ્ફળ બનાવવામાં આવી છે. ઇઝરાયેલે ઈરાનમાં યુરેનિયમ સેન્ટ્રીફ્યુજ અને મિસાઇલ ઉત્પાદન એકમો પર પણ હુમલો કર્યો હતો. તેમજ ઇઝરાયેલે ઈરાનના અરાક હેવી વોટર રિએક્ટર પર હુમલો કર્યો છે. એપીએ ઈરાની સરકારી ટેલિવિઝન ચેનલને ટાંકીને આ માહિતી આપી છે. આજે ઈરાને ઇઝરાયલ પર મિસાઇલો છોડી હતી. આ હુમલામાં બીરશેબા અને સોરોકા હોસ્પિટલોને પણ નુકસાન થયું હતું. ઈરાની મિસાઇલોએ મધ્ય ઇઝરાયલને પણ નિશાન બનાવ્યું હતું. ત્યારે ઇઝરાયેલી હોસ્પિટલો અને અન્ય વિસ્તારો પર ઈરાનના તાજેતરના હુમલા બાદ વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કડક ચેતવણી આપી છે. નેતન્યાહુએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે ઈરાનના આતંકવાદી સરમુખત્યારના સૈનિકોએ સરોકા હોસ્પિટલ અને નાગરિક વસ્તી પર મિસાઇલો છોડી છે. હવે તેમની આની સંપૂર્ણ કિંમત ચૂકવવી પડશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.